સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની ગાડીમાં સાયરનનો વિવાદ અને સાયરન લગાવવા અંગે વીસી ડોક્ટર ઉત્પલ જોશીએ નિવેદન આપ્યું. અન્ય યુનિવર્સિટીના પણ કુલપતિઓ સાયરન લગાવે છે. વધુમાં કહ્યું કે અન્ય કુલપતિઓની ગાડીની જેમ આ ગાડીમાં પણ સાયરન લગાવાયું છે, તો કોઈ દિવસ ઇમરજન્સીની જરૂર પડે તે માટે આ સાયરન રાખવામાં આવ્યું છે. જો નિયમ વિરુદ્ધ રાખ્યું હશે તો તે કાઢી નાખશું. આ પ્રકારની તેમણે પ્રતિક્રિયા આપી.
આરટીઓ જે હોય એ ગુજરાત રાજ્યનો હોય ને, કોઈ નિયમ બધા માટે સરખા હોય, જે કોઈ હોય, બરાબર? તો આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી, આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી, રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય, એની અંદર કુલપતિની કાર ઉપર હુટર રાખેલું છે, બરાબર? એ ન્યાય આપણે અહીંયા હુટર અહીંયા 10 દિવસ પહેલા મુકાયું છે, એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી. પહેલી વાત એ છે. બીજું, આ સંદર્ભે જો કોઈ વિવાદ ઉભો થાય એવો હશે, હું અંગત રીતે વીઆઈપી કલ્ચરનો સખત વિરોધી માણસ છું, મારું બેકગ્રાઉન્ડ જ એ છે. તો આની અંદર જે કંઈ બીજું આગળ સૂચના મળશે એ પ્રમાણે આપણે કાર્યવાહી એની અંદર કરવાની છે. પણ આજની તારીખમાં, એક મિનિટ, આજની તારીખમાં રાજ્યની 5 જેટલી યુનિવર્સિટીના કુલપતિઓની ઉપર મેં આ પહેલા પણ કહ્યું છે, બરાબર? પ્રિન્ટ મીડિયામાં લોકોએ છાપ્યું છે, એ પહેલા પણ કહ્યું છે, વીઆઈપી કલ્ચરનો હું અંગત રીતે સખત વિરોધી છું. એમ છતાં જે કંઈ સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવાની છે. આ જે છે એ આપણે એને અહીંયા એક મુદ્દો બનાવ્યો છે આપણા મીડિયાએ, રાજકોટનું લોકલ. સાંભળો મારી વાત, સાંભળો સાંભળો. પણ આ વસ્તુ જે છે એ બીજી યુનિવર્સિટીઝની અંદર ઓલરેડી છે. આ હું જે કહું છું એ નવું નહીં, નહીં, આપણે નહીં, નહીં, બીજાનું છે.
તમે અત્યારે આપે પોતે સર એવું સ્વીકાર્યું છે કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી તો શું લેવા તો શું
મેં હા, હું સ્વીકાર્યું છે, વિરોધી છું, વિરોધી છું. બીજું, આ જે ટ્રાફિકની સમસ્યા, આ હુટરનો ઉપયોગ હજી સુધી આપણે કર્યો નથી, બરાબર? ટ્રાફિકની સમસ્યા દિન બ દિન વધતી જાય છે. ઘણી વખત છેલ બટાવા તમે જોશો 90% જે છે એ એની અંદર આ હુટરનો ક્યારેક ઇમરજન્સીમાં જરૂર પડે તો ઉપયોગ બધી જગ્યાએ કરતા હોય છે. સામાન્ય રીતે એમને બંધ જ પડ્યું હોય છે. એમ નહીં, જુનાગઢની અંદર છે, આપણે પેલા સંસ્કૃત યુનિવર્સિટી સોમનાથની અંદર આવી જે આ તમે શોધી શકો છો, બરાબર? તમારું નેટવર્ક છે ઘણું સારું છે આમાં કરીને, બરાબર? ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
રાખવાના છો?
નહીં, દૂર કે એ આપણે મેં કીધું એ પ્રમાણે નિયમ મુજબ થશે. જો નિયમ પરમિટ કરતો હશે તો ચાલુ રાખીશું, જો નિયમ પરમિટ નહીં કરતો હોય તો નહીં રાખીએ.